ભાઈ આપણે દર્શન, નાસ્તો કંઈ કે પ્રસાદી કંઈ, ચા નાસ્તો બધું કરી અને ઘણી બધી વાર થયા જો આપણે અહીંયા ફરી છે. બહુ મજા આવે એવી જગ્યા હે કા બાપુ?
હવે પ્લાન નથી જવાનો પાછો.
ભાઈ આરતીનો સમય હમણાં થઈ જાય તો અમે આરતીનો લાભ લેવાના છે, તમને પણ બતાવ્યું, શક્ય હે તો બનાવ્યું આપણે.
કે દ્વારકા વાળા સૌ કે ભાઈ હા તો હાલો નાસ્તો ચા નહીં કરીએ.
હા આપણે કરીએ એવા છે,
દ્વારકા ડિસ્ટ્રિક્ટ વાળા આમ તો ત્યારના દીકરા તો હોય, પેલા તો એવું જ ગોતે.
હોય જ ખાધે પીધે થાય ભાઈ. બહુ મસ્ત જગ્યા છે, મજા આવે એવી જગ્યા છે. તો ખૂબ અટાણે આનંદ આવે, આખો દી તઈપા હું પણ અટાણે જે ટાઢારક વૈરી છે ને દાદાનો પ્રસાદ ખાઈને કે વાત જવા દ્યો. તો આપણે રાતવાસો અહીંયા જ કરવાનો છે ને બાપુ?
હાલો ને કંઈક આગે આગે ગોરખ જાગે.
હા, તો રાતવાસો વિચાર છે અટાણે કે અહીંયા જ રોકાઈ જવું. ચા પાણીનો નાસ્તાનું ને બધું ઓલી બાજુ છે, રહેવા ઉઠવા બેહવા હોવાની બધી સુવિધા છે અંદર. કરણભાઈ સાબક, સોરી આદેશભાઈ,
મારે કઈ બોલવા ના હોય.
હા આદેશ કયો કરણ કયો હાલે કે?
બોલે કરણભાઈ બોલે એની માનતા
હા હા હાલે સાચું ભાઈ. માનતા પૂરી થઈ ગઈ કે કાલે કરવાની છે પૂરી?
થઈ ગઈ.
હા ઠીક, હાલો ભાઈ, તો કંઈ બીજું છે જ નહીં, ખાલી પૈકે લગાડવાનો હતો. હવે આરતીનો લાભ લે હું એટલે બધું આવી જાય.
એ આવે ક્યાં રોકાવાનું સેટિંગ.
તો દર્શન તો કરી લીધા, હવે આરતીની રાહ જોઈ છે. આરતી થાય એટલે પછી આપણી માનતા પૂરી થઈ ગઈ, પછી રોકાઈ કે નીકળી જાય કે જી કરી. અને આ ટાઈપનું દ્રશ્ય છે કંઈક અહીંયાથી.
જય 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 જય.
જો પ્રસાદ લીધા વગર કોઈ ના જતા, તૈયાર છે.
આરતી પૂરી થઈ ગઈ. જ્યાં બધા પ્રસાદી લેવા જાય.
ચાલો, દાદાની પ્રસાદી લઈ આવી.
હા, પ્રસાદી લેવા જાય જો બધા મિત્રો. રમેશ મામા, જીગોન.
તો અત્યારે સાંજની પ્રસાદી એ લઈ લીધી છે અમે, અને જો અહીંનું ડેકોરેશન,
હજી ચાલુ.
જમણવાર ચાલુ છે. દાનભા બાપને પૂછતા હતા કે જય માતા હો ને કાં અરુણભાઈ?
હા,
તો જમી લીધું છે ને હવે આપણે અહીંયા રોકાવાનો વિચાર છે. જઈ નીંદર ઉઠીએ ને ત્યાં ભાગવાનો પ્લાન છે. ઓ બાપુ, કેમ છે બાપુ?
ઘડી હોવા દ્યો.
હા તો હોઈ જાવ ને, આમ ક્યાં રોક્યા? લાઈટ કરી ખાલી.
લાઈટ આવી કે મારે નીંદર આવે.
હા.
ટૂંકમાં નવ વર્ષ થયા.
<laughs>
નવ વર્ષ નવ ટપુ છે
કરો કે ચાલો હાલો.
ખેડવા મન મુચડી નીંદર મન ખેડવા મુચડી.
રાયરાજને કહેજો કે હો હવે હું નીંદર કરું? કિલોમીટર આગળ અહીંયા.
એ જો આ ભાઈ પૂરા દેશનું સાયકલથી ચક્કર લગાવે છે. આજે અહીંયા મળી ગયા છે દાદાના સાનિધ્યમાં, બધા હારે પ્રસાદ લીધો અને હવે એ ભાઈએ નીકળવાની તૈયારીમાં છે. ક્યોં આપકો મિલકે બહોત અચ્છા લગા ભૈયા. હેલો. હું કે જીગા
એ ભાઈ આગળ ઉતારશે, તમે ટેન્શન ના લ્યો.
એ ભાઈ તો લઈ લીધા આપણે.
ઉતારો આમ આમ આવી ગયો.
મજામાં? અરે વાહ.
હા, ગુજરાતી
ગુજરાત ગુજરાત છે વાલા. હે રમેશ, એ ગુજરાત તો ગુજરાત છે વાલા.
હે હા, ગુજરાત તો ગુજરાત છે ભાઈ.
કોક દી કે કાઠિયાવાડમાં ભૂલો પડી ગયો ભાઈ.
ભોળાદથી રજા લઈ છે સુરાપુરા દાદાની અને અમારી ગાડી ભરાઈ ગઈ છે. કેટલા વાગ્યા છોકરાઓ?
સાડી ત્રણ.
સાડી ત્રણ.
હા, સાડા ત્રણ વાગ્યા. બાપુ બેસી ગયા સીટ ઉપર.
આવું તારે
બાપુ બે ગયા બાપુ.
ના રે ના, અટાણા અંધારામાં અમને ના આવડે બાપુ તમારી ગાડી.
એ બાપુ ખાંગા વાંગા.
પેલા ફૂલ થઈ ગયા ને.
બાપુ કેમ ગાંગા વાંગા થાય?
બાપુ બાપુ બાપુ.
બાપુ ના જ નીંદર ચડી ગઈ લાગે.
હાલો ટપુ બેસી ગયા બધા.
હોય જલો તો પૂછે ને હોઈ જાઓ.
એ કઈ ભૂલાઈ નથી ને ગયા?
ના, રમેશ મામા આવી ગયા.
રમેશ
હા ભાઈ, પૂછવું જરૂરી છે ડ્રાઈવરને.
ભૂલાઈ જાય તો ભાઈ અહીં લેવા હોય.
હા હા, પાકું ભાઈ.
બેહો બેહો બેહો.
હાલો છટકી.
હા, જય સુરાપુરા દાદા.
જય હુરાપુરા દાદા. જય હુરા.
જય હુરાપુરા દાદા.
જય.
હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. એક દુકાનમાં આવી ગયા છે અમે, બાંધણીની દુકાન છે મસ્તીની, અને કેપરિયું જોઈને મન થઈ ગયું પણ નથી, જીગર નથી પડતી કેપરી લે.
એ
શું જો હે બાપુ?
એ સાની પિયાલી મોટે.
હા બરાબર.
એટલે માતામાં મારે રામ નથી
આપણે બે બે દી થયા ઓરાયું નથી ને એને.
હા બા, ધૂળ કરી ગઈ, આમાં ધૂળ કરી ગઈ.
ઓરાયું નથી ને ગઈ નથી ને આયા નથી.
હા, ધૂળ ચડી ગઈ છે ભાઈ, ધૂળ ચડી ગઈ.
હવે આપણે હે ને ક્યાંક જાવ ને ખખોરિયું કરવું.
હા, ખખોરિયું કરું ઘેરે જઈને કરજો હવે ખખોરિયું.
ઘેર તો ખખોરિયા જેવા રહ્યો તો
ખખડી આગળ ક્યાંક નદી નહીં આવે આડી, નાખી દઈ એમાં.
હા ભાઈ, હુજણું થાય ને તો મેળ પડે. બીજો મોબાઈલ હે ને. કેટલા વાગ્યા પાલ બાપુ? સાડી ચાર વાગ્યા.
અડધી કલાકની કવડી ગાડી આવી
હવે અમે મેન હાઈવે ઉપર ચડવાના છે.
કોટે ગઈ વે.
રાજકોટ વાળો અહીંથી લઈ છે અને અહીંથી ક્યાંય હવે અમારે ચા પાણી પીવા જવાનું બીજે થતું નથી. હા બાપુ, કેવડો છે?
તો કઈ નહીં ના જાય તારે હું જાય ગમે ત્યાં હોટલ હોય એ પી લે.
કોઈના ઘરની વાત કરું હું બાપુ, આપણે ઘણા આમંત્રણ.
કોઈ અહીંયા આપણે છે આગા કોઈ ઘેર જાય
રસ્તો બદલાવી દીધો ને એટલે
ભાવનગર છે એની કીધું, પછી આપણે ઓલા કોલકીવાળા ભાઈ કીધું.
નહીં અહીંયા કે આડો આવે તો કેજે ને કે અહીં ના બસમાં કે આડો આવીએ
અહીંયા ક્યાંય નથી આવતું.
હવે ના આવે.
ના આવે ને, આપણે રાજકોટથી ડાયરેક્ટ ઉપલેટા વાળું લઈએ ને તો જવાનું હે.
તો
આપણે આવ્યા એ ભાઈ એ બાજુ ગયા હોત ને તો થાત.
હાલો લઈ લ્યો ભાઈ, અમે ચા પી લઈ ભાઈ.
ઊંધા પાટ પડે દેખાડ લે.
એ
ક્યાં પડ્યા
સર આખી ના તો બે લઈ
હે?
હવે ડાયરેક્ટ
હે હું કયો?
ના, શું વધારે ખોલી જોઈએ કે આખી બધી ફૂલ.
અરુણ લઈ લે અદુ.
હાલો
આ તો આખી ખૂટી ને એક એક અડધી એક પ્યાલી લાવો ને એમાં અડધી અડધી
એક એક પ્યાલી લાવો, પીવો જ નથી તારે.
હાલો ભાઈ, જો ધુવાડા નીકળે, ધુવાડા.
એમને એક થાળી લાવો છે ને અડધ આધ ખૂટી આખી તો મારો બંધાણી છે.
આજે કરણ તારે અડધી છૂટી,
છોકરો કીનો હે? ના બોલી.
અડધી હું થઈ. હા, પ્યાલી લઈ
કેટલી થઈ? આઠ.
ચા ભારે બનાવ્યો, ચા ભારે બનાવ્યો છોકરા, પીયો.
તારે ન પીવે. આમાં ગરીબ માણસ ને આવું હોય તો આ રીતે
પાછી પાલા બાપુ ને બે બે
બે બે ભેગી
જોતા જોતા એ
એમ નહીં હાલે, એમ નહીં હાલે.
કાયદેસર કરે.
પલ્લો થઈ તમારો વાલા.
પગારમાં ધ્યાન હોય.
અરે ભાઈ,
હવે રેડી જો
આ તો હજી મોડી ચરગાવાની છે.
એમ ને. હાલો ભાઈ, અમે મસાલામાં બહુ દુખી છે. આવા રોનક મસાલા આવ્યા છે,
એટલા મસાલામાં દુખી થયા ભાઈ.
બહુ દુખી થયા.
ખાતો નથી કઈ.
બાપા બ્લોગ જોયે પણ વાંધો નહીં.
હા, એ તો હવે
બ્લોકમાં થોડા મારે
ના મારે ઉગે જ નહીં ને.
વાહ પાલભાઈ વાહ,
જો ને તારો તાર બાપા બ્લોક ગયો તો હું આપી જો.
વાહ વાહ. એના બંનેમાં જે ફોકસ મારજો.
ના હો, હું નથી.
એ જના ભાઈ
રોનક નું ઉતર ને અહીંયા ના
હાલે ભલા આપું ને લે
પાલા આપુ આવતા નથી, કાળા મસ આવે.
હવે કલર એવો જ આવે ને ગોટા.
જેવા હોય
હવે મારે ધોળો ક્યાં થવા જાવું બાપ?
હા બાપ,
કલર જે છે ને રમેશભાઈ એ જ આવશે ભાઈ.
હા ભાઈ, હા એ તો હવે મેકઅપ કરાવી તો થાય.
કલર ડીમ પડતો જાય, જ્યાં પોલીસ રોકે ત્યાં કલર ડીમ થાય.
હા એ તો ભાઈ ડીમ થાય ફૂલ જાય કા રમેશભાઈ?
હા હા,
આમાં કઈ કલર જેવા ના હોય.
ના રે, બે જગ્યાએ જરા જરા એવું થયું તે વધારે હમરો લાગે હટાણે.
હા
વાંધો નહીં, થોડીક લાઈટ થઈ ગઈ પછી.
હા કઈ,
ના રે ના, એ બસ અરે અહીંયા આખીને પીસી મળતા હોય એને બહાર ઉપાડી લે તો હું ફેર પડે રમેશભાઈ?
હા હા હા, એની રોજે થવું જોઈએ ને, થવું જોઈએ, થવું.
એને એમ તો ચા પાણી થવું જોઈએ ને ભાઈ.
હાલો ભાઈ, તો હવે આપણે ચામુંડા માતાજીના દર્શન કરવાના હે ને. હવે અમારે ચોટીલાને કેટલા કિલોમીટર? પાસઠ થી સિત્તેર કિલોમીટર દૂર છે અહીં અમે.
બસ બોલો ઘણી છે ના
બસ હવે
ગંગા નહીં આવી.
એવું અત્યારે બધા સિસ્ટમ થઈ ગઈ.
હા
બુફે જ પીવાનો પાલભાઈ.
ગુફા જેવી મજા નહીં.
હા, બુફે જેવી મજા જ નહીં.
સ્પેશિયલ વડવાળા ને જાઓ ભાઈ.
હા હા, આપણે હા મફતની એડવર્ટાઈઝ કરીને જવાના છે અહીંયા જ. વડવાડાની તો હારી
<laughs>
હીલો રે ચડી ગયો ભાઈ બધું.
પકડજે ખરો હરખો. લેફ્ટ સાઈડ લઈ લ્યો, લેફ્ટ સાઈડ.
હા ભાઈ, જવા દે, જવા દે.
ચાલે નો પાર્કિંગ, નો પાર્કિંગ.
હાલો ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે અહીં ચામુંડા માતાજીના ડુંગરે. હવે આપણે આગળ વધીને ડુંગર ચડવાનો છે. પેલા શું પણ ઓ ભાઈ, ભાઈ બન,
ઘરે રાતે તો બાર વાગે.
માતાજીનો ડુંગર ચડવાનો છે. આખી રાતનો ઉજાગરો છે, રાતે નીંદર આવી નથી. જોઈ થોડી થોડી પગમાં કળતર થાય છે, પણ માતાજીની દયા હોય એટલે કઈ થાય નહીં, પહોંચી જાઉં હમણાં જ. હાલો, અમારી ટોળકી આગળ નીકળી ગઈ છે. પાલા બાપુને બહુ બીક છે ને એટલે એ આગળ વયો ગયો છે, અમારી રાહ જોતો નથી. તો હું ને પાલભાઈ છોકરો બે પાછળ હઈ, ધીરે ધીરે પહોંચી જાઉં. કાં જય ચામુંડા માં. હાલો ભાઈ, હજી શરૂઆત કરી છે. સાત ને ત્રીસ મિનિટે અમે ચાલુ કર્યો છે ડુંગર ચડવો. પાલા બાપુની આગળ છે, જોઈ કેટલીક વારમાં પહોંચી. હા, અહીંથી હા દમણ થઈ ગયા ભાઈ. અમે હજી વીસ પગથિયા સૈડા છે. ટૂંકમાં સવારનો પોર છે, ટાઢો પોર છે, એટલે કદાચ વાંધો નહીં આવે.
હવે આપણે ધીમું રહેવાનું કે આપણે થાકી.
એ મને તો હા માંડ્યો ચડવા. આ માવા મસાલા ભાઈ વધી ગયા છે થોડાક. હા, ચડી ગયો એટલી વારમાં ભાઈ. મારાથી બોલાતું નથી, હલાતું નથી. પાલા બાપુ,
હા, હું તો આધાર લઉં.
હા બાપુ, અમે બે ખેંચી લીધી ભાઈ માવા ખાવામાં, એટલે આ બધા
હા, હાલત મારી બગડી.
એ ગઈ રે કેવા કોને જા. અરે પણ બાપુ તા ફોરા ફોરા હે વેજા જેવા છે.
ક્યાંની વાત કરો હો? ચોટીલા હવે ડુંગર ચડી છે ભાઈ. આરતી વહેલી થઈ જતી હોય ને. હમ સારું, હાલ દર્શન તો કરી આવી એકવાર ચડીને. હા તે ભલે હાલ ભાઈ. હા, તેડવામાં હાલ ને કાલ હે ને નિશાળ વિરેન. હા તે હાલ ને ગોઠવી લે.
આ એક આ એક તો મોકે
પકડવાનું નથી. હાલ ટેકો દેતો જા. એવું હોય પાલા બાપુ ને ટેકે ટેકે ઉગાડી દે. પાલા બાપુ કે મારાથી નહીં ચડે. અરે એમ હાલ.
પાછો જાઓ.
પાલા બાપુ હારી ગયા,
પાલા પાલા બાપુ હાલતા જો.
ફીરી ગઈ. આગળ દેખાય નહીં ધજા. ભાઈ ખાલી પાંચ મિનિટ થયા. કેટલી થઈ વાર?
બધા થઈ ગયું, દસ પંદર મિનિટ થઈ ગયા.
ફોનનું ભાન નથી ના, એટલી નથી થઈ.
તો
દસ થી બાર મિનિટ થઈ ભાઈ. અડધે જાજે પહોંચી ગયા ટૂંકમાં. હવે તો અહીંયા જઈ રહ્યું હે અને એટલું અઘરું નથી.
હવે જાય રહ્યું. પણ ક્યાંક ક્યાંક કરાર બહુ આવે.
બાકીનો જો તમે અહીંનો વ્યૂ જો, નીચે ચોટીલા શહેર, આ બાજુ માનવ મેદની ભણેલ હતી, ક્યાંય પગ દેવાની જગ્યા નથી.
અને આવો પવનની પણ ગરમી બહુ થાય.
હા, એ આવજે બાપુ.
હાલો ભાઈ, દેખો ભાઈ.
હા.
દર્શન કરીને
<laughs>
प्रसादी लगा के ले लो, आगे बढ़ो, चलते रहो। प्रसादी लगा के वापस ले लो भाई। बढ़ो,
હા, એમાંથી હાથ
हेलो, आगे बढ़ो,
બાપુ બાપુ
बढ़ो, आगे बढ़ो। आप माथा लगा लो बहन, बस माथा लगा के आगे बढ़ते रहो, बढ़ो आगे।
શું ના ના અહીંયા છે. ચાલો ભાઈ, દર્શન કરી લીધા ને હવે નારિયેલ અહીંયા વધારવાનું છે તો વધારી લઈએ. જય માતાજી. આ માતાજીને ધરી તો લીધું હોય એટલે અડધું અહીં મૂકી દઈને અડધું આપણે પ્રસાદી માટે ઘેરે લઈ જાય શકી. ભલું કરજો. આ તો નિશાળના છોકરા આવ્યા જો માતાજીને દર્શન કરવા.
અહીંયા શું છે?
ત્યાં સિક્કા ચોંટાડવાના તમારે, ચોટે કે નહીં.
ફોટો તો ફોટો પાડી
ધના દાદા.
તને આપો.
હા
મૂકો.
મૂક જોઈ. હાલો ભાઈ, દસ રૂપિયા દસ રૂપિયાનું દાન કરી દે.
હાલો, કામકાજ શું છે?
તમે બાકી ચામુંડા માતા.
હાલો ભાઈ, તો માતાજીના દર્શન કરી લીધા ને ડુંગર ચડવામાં રાઈટ અમારે તેર કે ચૌદ મિનિટ જેવો ટાઈમ લાગ્યો હતો. તો દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી છે અને ખાલી અડધી કલાકમાં ફ્રી થઈ ગયા છે. માતાજીના દર્શન નિરાતે કર્યા, એવું નથી કે ઉતાવળ કરી જરાય. તો જે ધાર્યું હતું એ પ્રમાણે ડુંગર ચડવો અઘરો નથી લાગ્યો. એટલે શરૂઆતના પચીસ ત્રીસ પગથિયા વાર થોડોક થાક લાગી ગયો હતો, પણ હાવ જલસીનો આવી ગયો ને અટાણે જે અહીંયા લેરાખીયો આવે છે બાપુ પવન કઈ ના ઘટે.
આજે મજા જ આવી. ઓહો હો, હું પીવું રમેશ?
મૂકી આવી.
ભૂ હાલો, પીવું હોય પીતા આવી. હાલો, ચંપલ પહેરીને જવું હોય તો પહેરી લેજો હવે. હા ધના ચંપલા. હા
પાણી પીવા.
હા ઠીક. માતાજીનો ડુંગર ચડી લીધો તો તેર ચૌદ મિનિટની અંદર.
ઉતર તો દસ મિનિટ ચાહે.
ઉતરતા બહુ વાર્તા નહીં લાગે, ગુદગુદિયા થાય છે પગમાં, પણ નામી માતાજીનો
આ તો તમે બધા ભેગા હે ને, હું તો ઉતરી.
માતાજીનો હુકમ થઈ ગયો હતી, દર્શન થઈ ગયા છે. હવે પાછા ટાઢા પોરે ટાઢા પોરે જ અહીંથી ઉતરી જાય અને નિરાતે પાછા રિટર્ન થઈ જાય આપણા ઘર તરફ. અને હવે હું બોલવું,
કોણ?
અમારે લંબુજી લંબુજીનો શેડો જ નથી આવતો.
લંબુજી.
જો અંબે એક પગથિયે ઊભા છે,
ત્યાં ઊભી જાય, અડી જાય છે.
રાઈટ, એટલો ઊંચો.
આપણે
જોતા.
અહીંથી કાપી નાખો,
કોઈ રીતે વીડિયમ ના આવે ભાઈ.
અહીંથી કાપી નાખો. પૈકી
તમારે ફોન ઝીંકો પડે.
પાલભાઈ નો ભત્રીજો હે, રામભાઈ નો દીકરો. બહુ લાંબો થઈ ગયો હે છોકરો. વધવાની દવા લેવી જોઈએ ને, રોકવાની.
ઘટાડવાની,
હા, વધ રોકવાની.
વધ રોકવાની.
હા
યાત્રા બધી સફળ થઈ ગઈ છે.
હા, મસ્ત યાત્રા બધી સફળ થઈ ગઈ અને હવે જો ડુંગર ઉતરી છે,
જીઓ જો તમે
એ તું ના જાવ.
પગમાં ગુતું ગુતિયા થાય છે ભાઈ.
ગુટ ગુટ નહીં જો પગ લહેરો તો જવાના ભૂલ દેખીને બાવ.
કાંઈ ના થાય, માતાજી બધાનું ધ્યાન રાખે ભાઈ.
માતાજી બેઠા નહીં થાય.
હા હા, સાંભળ્યું કોઈ દી? કા
અરે બંધ કરો, બંધ કરો,
હાલો, ના નથી સાંભળ્યું ભાઈ.
અરે બંધ કરો, બંધ.
થોડીક ઉતાવળતા કઈ હગી આપણે, પણ કલાકની અંદરનો ટાઈમ રહી ગયો ને અમે ઉતરી ગયા છે પાછા. જો નીચે આવી ગયા. હા હાલો, હવે અમારી ટોળકી આમ છે ને ગોતી અને બજારમાં જાય. છોકરાઓ હાટું કંઈક લેવાનું છે ને લેતા જાય. જોઈએ હાલો શું લેવાનું હોય ને. બાકી અહીંયા ફોટોશૂટ માટે જો ઘોડા. હાલો ભાઈ, ઘણું બધું બજારમાં રેખડા, પણ કોઈને કઈ મગજમાં નથી બેસતું હું લેવું એ. ઘરે ફોન કરીને પૂછીને છોકરાઓને તો એને ખબર નથી પડતી હું લેવું નહીં. પછી એક બે ધાગા દોરા લીધા બાંધવાના. ભાઈ શું કરે, કંઈક તો લઈ જવું પડે છોકરાઓ માટે.
ફરક નાખો ડોકમાં.
હા ક્યાં
રેવા દે, કઈડી જાય. જો લે ફૂણ ચડાવી. એ મગજ નો ક્યાં દહીં કરે તું?
ભાઈ? તો હાલો ચોટીલાથી આપણે નીકળી ગયા છે ને હવે પહોંચી ગયા છે રાજકોટ ને. રાજકોટની અંદર એટલી રીતે ટ્રાફિક છે ને કે વાત પૂછોમાં. અને રંગીલું રાજકોટ કીએ છે, પણ પાલભાઈ તારો અનુભવ રાજકોટ વિશે કેવો રહ્યો બાપુ?
અરે ઉડી નાખે હાથમાં આવે.
ત્રણ જગ્યાએ રોઈ કે ત્રણ જગ્યાએ
નકરા પોલીસ ખાવું ખાવું કરે બસારા.
બસ. હા
મારમાં હતો ને નકર ખવડાવત ઘણે, પણ જાજુ નહોતો.
હા, પણ અમારે તો કેસેપીટી જ નથી અમારી ભાઈ, પછી શું કરે?
હા, કેપેસિટી હોવી જોઈએ ને.
હા ચાલો હવે ટ્રાફિકમાં હલવાના, સામે પોલીસ વાળા દેખે ને બીક લાગે છે. હાલો નીકળી જાય રાજકોટમાંથી.
ઓમ ટ્રાફિક નથી જરાય, માણસ હોય જ નતો
હમ કઈ રેલી હે ભાઈ, હવે શું હોય આ બધાનું ભાઈ. હા થાકીને લાંબી ના થઈ ગયા, કેમ કે નીંદર ના થાય એટલે ત્યાં વહેમું જ લાગે ને.
તો હું નહીં હા,
તને જરાય વહેમું નથી, તને મજા જ આવે હાંકવાની. સ્લોલી સ્લોલી પડ્યા જાય છે.
હું છે થાકું ઓછો મને
એટલું જ થઈ જાય.
હા એટલે કઈ દુખે ને એક ધારું બેહું વહેમું છે.
હવે કઈ દુખે
તો ભાઈ અમે છે ને હવે ખાવાની વાટમાં છે. હવે પેટમાં કંઈક નાખી લઈને તો નીરજ થઈ જાય. અને પછી જામનગર રોડ પકડી લીધો હે, તો હાલો નીકળી જાય.
મને ધીરે થઈ,
હે
મને થઈ ગયો, મને અવાજ નથી તારી પૂરું થઈ ગઈ ભાઈ.
નીરજ થઈ ગઈ ને તને? તને ના થાય ને ભાઈ, તને કેમ થાય મારી? હવે પાલભાઈનું પેટ નામી ટાઢું પડી ગયું છે, હજાર રૂપિયા દઈ દીધા ને.
હાલો હવે ક્યાંક ખાહું ને ત્યાં ભરી મળી બીજું.
તમારે કઈ પેટમાં પડે તો દાટું હોય.
હું ફાઇનલી ભાઈ રાજકોટથી બહાર નીકળ્યા ભેગી અમે હોટલ ગોતી લીધી છે અને જમવા આવી ગયા છે આ બાજુ.
હોટલમાં મજા આવે, વાવડી એવી આવે, ઠંડી ઠંડી.
અને હોટલનું લુક તો જોવો તમે, કઈ ના ઘટે.
તો
અટાણા સુધી કમલેશભાઈ સામે માથાકૂટ કરી કરીને થાયકો. પાલભાઈ તરત મને કમલેશભાઈ ફોન દઈ દીધો, એ કે આપણાથી ઉતર ના વરે ભાઈ, આ માણસ એ કે બહુ બોલકાર. કા ભાઈ, અરે વાત જવા દે તું.
કેવા બોલકા હોય
તો સોરી કમલેશભાઈ અને રામજી બાપા વિડિયા જોતા હો તો સોરી ના પુગાણું, થોડુંક કામકાજ પાલભાઈને આવી ગયું ને તે તાત્કાલ ઘેરે પહોંચવું પડે એમ છે. અને હાલો જમવાનું આવે ને તો હજી તો આમ તો સાડા અગિયાર પૂણા બાર જ થયા છે.
દેવું તારે ખાવો હોય તો સાહી ના પી
વેલેરા ખાઈને દાબી દઈ નહીં, સાડા અગિયાર જ થયા છે ભાઈ,
ભાંગી જાય. ના રે ના, ટાઈમ નથી યાર. એ તો જો મારી ઘડીએ હા છોકરી છે
ટાઈમ નથી. હા પણ એ તો કહું, હા હા વેલેરા ખાઈને ટૂંકમાં ભાગી એમ.
ભૂખા બહુ છે આપણે, બીજું કઈ નહીં. આ તો ઊંધું વર દઉં કે
એ થાળીઓ આ બાજુ આવી ગયું અને એક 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 આઈટમ માંડી છે આવવા. પહેલાં એવી છે અમારી છાશ, અચાર.
એમ કહું સાહી પેલા ના પીવે, ભૂખ ભાંગી જાય.
જો અમાર પાલભાઈના હિસાબ જો. હું પાલભાઈ, હું પાલભાઈ,
અને આ હા સાહી પીને તો મજા આવે.
ટાઢું પડી જાય ડીલ ના.
બિલ ટાઢું પડી જાય, બહુ ભાવે નહીં.
હા પછી ખાવાનું ના ભાવે એકચ્યુઅલી છાશથી તો.
એ કેડો લે ખા ખા કેડો બધો
મારું તો ફેવરેટ છે ગાંડા
હાલે ને એક વાટકી તું રે ને. હા,
હતો ને એ તો કહું હોય જ.
આમ કા અચાર
આમાં બી હોય અંદર એમ નહીં ઉગે ઉગે નહીં.
હા ખાવાના જ હોય. ના ભાંગી જાય, ના ઉગે
હવે નકો ઉગે તો હું લઈ જાઉં.
ના ઉગે. હાલો કમલેશભાઈનું ખાવાનું આપણા ભાગમાં નહોતું ભાઈ.
એ ક્યાં રાજ્ય
ના ભાઈ કોલકી એ પોતે અમદાવાદ હે. એ આપણે ભોળાદથી અમદાવાદ વૈયા ગયા હોત તો કમલેશભાઈને ઘેરે ડાયરેક્ટ પહોંચી જાત ને, પચાસ કિલોમીટર હતું દૂર. હવે ના હોય ને.
એ ગાડીએ ખવડાવવા.
ના ના કોટા એ કારીગર બધા વસ્તુના
અહીંયા વળી બે હજાર બીજા ફાળે.
અમદાવાદમાં નહીં. હાલો હવે રોટલી આવે એટલે તૂટી પડી.
કારણ કે જમતી લઈ આવવાનું બગડે લસણ ડુંગળી વગરનું છે. જૈન માણસ હોય તો અમારે દેવા છે.
હાલો ભાઈ હવે રોટલી આવી ગઈ છે ને બધા તૂટીએ પડ્યા છે છોકરા. ચલો આવી ગયું બધાને,
હા,
હવ
કરો દાયરો હરિહર.
કયું કરી દીધું.
અમારા બાપુને તો બહુ લાગી છે. લઈ લે લઈ લે,
રહીમાં હું ખાઈ જાય.
ખાઈ જા. હાલ ચાલો મિત્રો બપોરા કરવો હોય આવી જાઓ. તો આ બધે ચાલુ કરી દીધું, વળી ગાંઠિયાને વારે હું વાહે રહી જાય.
દેવું કે ઓલો આગળ ગાડી ગઈ ને મોટરસાયકલ. ભાઈ હુવા દ્યો ને, હઈ ઘડીક હુવા દ્યો છોકરાઓ, ગઈઢા માણસ ને ઘડીક હુવા દ્યો.
હોઈ જા દાદા, તું હોઈ જા.
બંધ કરવો.
ના ભલો
અરે છોકરા ઘડી કે થઈ જા, આપણે ફુવા દીધા હોત તો.
હાલતી ને તારે આને જરાક ઝોલું આવે ને એટલે મારે ઠંડુ પાણી
ઓહો હે.
હા હા, માં હું મોવાળા ખેંચવાય.
નાખજે
મોવારા ના ખેંચી કોણ છોકરા?
એક જ છે કે.
એક જ છે, બાકીના બધા ધોરકાઈ ગયા હવે.
ભાઈ. મારે ને પાલિયાને ઠાઠે એન્જોય કરી અહીંયા યાર લઈ રહ્યું શૂટર જોયું.
ઓલી લેરું.
એમ કરતા કરતા મોબાઈલ કાપતી ન જાય.
હાલો હવે ઘેરે જઈને મળ્યો ભાઈ.
ઓકે ભાઈ.
તાતા.